ચલો, તો આજે આપણે ફોર્ટીન સેટ, બરાબર, ચૌદમો સેટ જોઈશું કે જે માર્વેલની અંદર ચોથો સેટ છે. તો ફટાફટ આપણે આના એમસીક્યુ, હવે તો તમારી માસ્ટરી આવી જ ગઈ છે, પણ નવા નવા એમસીક્યુ જેમ મળતા રહેશે તમને એ રીતે તમને બોર્ડ ગુજસેટ માટે વધારે ને વધારે આઈડિયા આવતો રહેશે. તો જોઈએ વન બાય વન. ચલો, તો અહીંયા તમને એની અંદર વન ટુ થ્રી આપ્યા છે અને વન અને ટુને લઈને આપણે સામ્ય સંબંધ બનાવવાના છે. તો પહેલાં સ્વવાચક માટે વન વન, ટુ ટુ અને થ્રી થ્રી, આટલા તો કમ્પલસરી લખવા જ પડશે. પછી તમને એવું કીધું છે કે વન ટુ પણ તમારે લેવાનો છે, તો આ કમ્પલસરી લાઈન થઈ ગઈ. હવે તો કે આપણે ત્રણ સ્વવાચક થઈ ગયા. સંમિત જોઈએ તો વન ટુનું શું હોવું જોઈએ? ટુ વન થવા જોઈએ. ઓકે, તો આને જ આપણે એક કરી દઈએ સેટ. તો એ ચેક કરી શકે, સ્વવાચક છે, સંમિત છે, પરંપરિત પણ છે. કેમ? વન ટુ ટુ વન, તો એનું વન વન થઈ જશે. ઓકે, ચલો, ત્યાર પછી બીજું જોઈએ તો એની અંદર આટલું તો આપણે કોમન લઈએ જ છીએ, એક્સ્ટ્રા શું એડ કરીએ? તો એ ચલો કે આપણે ટ્રાય કરવા માટે વન થ્રી એડ કરીએ. તો વન થ્રી એડ કર્યા તો એનું રિવર્સ શું લેવું પડશે? થ્રી વન સંમિત માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટુ વન હતા, તો ટુ વન વન થ્રી, તો એના પરથી કેટલું જવું પડશે? ટુ થ્રી, અને ટુ થ્રી જેવું લેશો તો રિવર્સ માટે થ્રી ટુ. તો તમે ચેક કરી શકો છો કે આ કેટલા થયા? તો કે ચાર અને ઉપરના જે છે, બરાબર છે, તો કે ઉપરના પાંચ, ટોટલ થઈને નવ થઈ ગયા. તો આનો મતલબ કે આના સિવાય એક્સ્ટ્રા તો કોઈ બનવા નથી, કેમ કે થ્રી ક્રોસ થ્રીથી નવ આપણી પાસે પેર આવેલી છે. તો આપણે આના પરથી શું કહી શકીએ? તો કે કેટલા મળશે? બે. ચલો, નેક્સ્ટ લઈએ તો અહીંયા તમને એક્સ સ્ક્વેર દેખાય જ છે, એટલે આનો તમે આલેખ ડ્રો કરશો તો આવો જ કંઈ આવવાનો છે. તો સીધી વાત છે કે અનેક એક છે અને વ્યાપ્ત નથી. ચલો, વ્યાપ્ત વિધેયની સંખ્યા ફાઇન્ડ કરવાની છે, તો કે અહીંયા એન છે અને એમાંથી આપણે ટુ લઈએ તો એન સી ટુ, અને એને કેટલી રીતે ગોઠવી શકીએ? ટુ ફેક્ટર અથવા તો એનપી ટુ કહી શકો. તો આની સંખ્યા કેટલી આવશે? N into n minus one by two, તો ટુ. તો જવાબ આવવો જોઈએ એન સ્ક્વેર માઇનસ એન, જે અહીંયા આપ્યો નથી. તો કયો આવશે? ડી, એક પણ નહીં. ચલો, હવે cot inverse one by three આપ્યું છે, બહાર સેક આપેલું છે, તો કોટ માટે આપણે ટ્રાયંગલ બનાવીએ. તો કોટ એટલે શું થશે? પાસેની બાજુ આ, તો આ કેટલા થશે? રૂટ દસ. તો સેકની અંદર કન્વર્ટ કરીએ તો સેક વર્ગ સેક ઇન્વર્સ લખીશું, તો સેક ઇન્વર્સ કેટલા આવશે? રૂટ દસ. રૂટ દસનો સ્ક્વેર કેટલા થઈ જશે? દસ. સિમિલર ફંડા ટેન માટે વાપરે તો ટેન માટે આ ત્રણ થશે, આ એક થશે, સિમિલર રૂટ ટેન થશે. અહીંયા કોસેક આપણે જોઈએ છે તો કોસેક કેટલો આવશે? તો કે દસના છેદમાં નવ. ઓકે, તો આનો આન્સર કેટલો થશે? તો કે નેવું વત્તા દસો, સોના છેદમાં નવ. સાઇન ઇન્વર્સનો પ્રદેશ ગણ આપને ખબર છે કે રિવર્સ આવશે, કે જે સાઇનનો વિસ્તાર છે એ સાઇન ઇન્વર્સનો પ્રદેશ થઈ જશે. ચલો, આના માટે આપણે આને સિમ્પ્લિફાય કરીએ તો સેવન પાઈ બાય સિક્સ છે. ઓલએસટીસી આપણે આ સેટ રેડી જ રાખીએ.
તો પાઈ પ્લસ જશું, pi plus pi by six લખી શકીએ. તો તમને આઈડિયા હોવો જ જોઈએ કે સાઇન જે છે ત્રીજા ચરણની અંદર કેવું આવશે? ઓલ એસ ટી સી પ્રમાણે નેગેટિવ આવશે. તો નેગેટિવ શું થઈ ગયું? તો કે minus sine pi by six થઈ જશે. ઓકે, તો બહાર કોણ રહેલો છે? Sine inverse. Sine inverse નેગેટિવને શું કરશે? બહાર ફેંકી દેશે. તો સાઇન સાઇન કેન્સલ થઈ જશે. તો અહીં કેટલા આવશે? Minus pi by six. Similarly cos thirteen pi by six આપ્યું છે, તો આને આપણે આવું લખી શકીએ two pi plus pi by six. Two pi plus એટલે તમને ખબર છે કે પહેલું ચરણ આવશે, તો કોઈ પ્રોબ્લેમ જ નથી. તો કોસ ઇનવર્સ આ કેટલા થઈ ગયા? Cos pi by six. Cos cos cancel, તો પ્લસ પાઈ બાય સિક્સ, તો આ કેટલા થઈ જશે? જીરો. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. તો સીધી વાત છે કે તમારે ટેન ઇનવર્સની સામે લઈ જાઓ. આની કિંમત આપને ખબર છે કે આની કિંમત કેટલી આવશે? Pi by three. Okay, તો એને સામે મોકલી દઈએ તો ટુ ટેન ઇનવર્સ એક્સ બરાબર five pi by six minus pi by three થશે. ઉપર નીચે આપણે ટુ ટુથી મલ્ટીપ્લાય કરી દઈએ તો કેટલા આવશે? Three pi by six. તો આ કેટલા થઈ ગયા? Pi by two. આ ટુને આપણે સામે મોકલી દઈએ તો ટેન ઇનવર્સ એક્સ બરાબર કેટલા આવશે? Pi by four. Tan inverse x pi by four હોય તો જવાબ કેટલો થઈ જશે? વન. ચલો, A I J M cross N જે છે એની અંદર તો કે એ આઈ જે જીરો છે, જ્યાં આઈ બરાબર જે ન હોય, તો આઈ બરાબર જે નથી એ બધા કેવા લેવાના છે? જીરો. અને આઈ બરાબર જે હોય એની કોઈ વેલ્યુ છે જે વેલ્યુ ફિક્સ નથી, તો આવો કંઈક શ્રેણિક બનશે, બરાબર? તો આ શ્રેણિકને આપણે શું કહીશું? વિકર્ણ શ્રેણિક. જો વેલ્યુ ફિક્સ હોત તો અદિશ શ્રેણિક થઈ જાત. ચલો, આની અંદર તમને શું આપ્યું છે? તો કે આની અંદર સિમ્પલ ફંડા આપ્યું છે કે થ્રી એ નિશ્ચાયક થ્રી ક્રોસ જી છે, તો થ્રીને બહાર કાઢશો તો થ્રી રેસ ટુ એન પ્રમાણે કેટલા આવી જશે? સત્યાવીસ. ચલો, એ અને બી ડેશ આપ્યો છે તો એ બી ફાઇન્ડ કરવાનો છે. તો એ આપને ખબર જ છે કેટલો છે, one two and three. Okay, B find કરે તો બી ડેશનું બી, તો બી કેટલો આવી જશે? આડાનું ઊભું ફોર ફાઇવ સિક્સ. આગળ ચાલવાનું, નીચે ઉતરવાનું, તો ચાર વત્તા દસ વત્તા કેટલા આવશે? છ તેરી અઢાર. તો આપણે અહીં જોઈ શકીએ ચૌદ અને અઢાર કેટલા થઈ જશે? તો ચૌદ અને અઢાર કેટલા થઈ જશે? બત્રીસ. ચલો, વિકર્ણ શ્રેણિક આપ્યો છે. ડાયાગોનલનો મતલબ શું થશે? વિકર્ણ શ્રેણિક. એની સાથે થ્રી, તો આમાંની સાથે બધું ડાયરેક્ટ કરી શકાય. તો થ્રી એનો જે ડાયાગોનલ છે એ કેટલો આવશે? તો કે આને ત્રણથી મલ્ટીપ્લાય કરીએ એટલે એટલે ત્રણ માઇનસ ત્રણ અને છ આવશે, માઇનસ ટુ બી. ટુ બીનો ડાયાગોનલ જે છે તો આને બેથી મલ્ટીપ્લાય કરી દો તો કેટલા આવશે? માઇનસ છ ચાર અને બે. તો ત્રણમાંથી છ જશે તો માઇનસ ત્રણ વધશે, માઇનસ ત્રણ ને માઇનસ ચાર માઇનસ સાત થશે, છમાંથી બે જશે તો ચાર વધશે. ઓકે, તો આ આન્સર રહેલો છે ડી ઓપ્શનની અંદર.
ચલો, તો આ ટેક્સ્ટબુકનું એમસીક્યુ છે, બહુ જ સિમ્પલ છે. તમે શું કરો? તો કે આનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવો છે, તો આપણે કામ કરીએ, આ બંનેને પ્લસ કરી દઈએ, એટલે C one plus C three કરી દઈશું તો શું થશે? One minus sine theta minus one sine theta one minus sine theta. તો one plus one two, zero અને જીરો. તો આપણને ખબર છે કે અહીંયાથી નિશ્ચાયક ખોલી દઈએ તો ફટાફટ ખુલી જશે. તો ટુ બ્રેકેટમાં હશે minus minus plus sine square theta minus minus plus one. તો સાઇન સ્ક્વેર થીટાની ઓકાત આપને ખબર છે ક્યાંથી ક્યાં સુધી આવશે? જીરોથી વન સુધી આવશે. એની અંદર પ્લસ વન કરીએ તો ક્યાંથી ક્યાં સુધી થશે? તો sine square theta plus one જે છે વનથી ટુ સુધી થશે. હવે ટુથી મલ્ટીપ્લાય કરી દઈએ તો ક્યાં સુધી થશે? ફોર સુધી. તો કયો ઓપ્શન આવશે? ડી. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. અહીંયા શું કરવાનું? તો કે નિશ્ચાયક, તો નીચે ઉતરવાનું, માઇનસ ઉપર ચડવાનું. તો નીચે ઉતરીશું તો કેટલા આવશે? સાઇન ચાલીસ કોસ પચાસ માઇનસ સાઇન પચાસ કોસ ચાલીસ. તો સાઇનનું ફોર્મ્યુલા છે સાઇન એ માઇનસ બીનો, તો ચાલીસ માઇનસ પચાસ એટલે કેટલા થશે? સાઇન માઇનસ દસ. તો સાઇન માઇનસ દસ, સાઇનને બહાર ફેંકી દેશે, તો માઇનસ સાઇન દસ તો નથી આપ્યા, તો સાઇન દસને આપણે શું કહી શકીએ? કોસ એંસી. નેવુંમાંથી દસ જશે તો. ચલો, બીજા સ્તંભના દરેક ઘટકના સહઅવયવનો સરવાળો. તો પહેલાં નવ માટે ફાઇન્ડ કરીએ તો સી નાઇન ફાઇન્ડ કરીએ છીએ, સહઅવયવ નવનો. તો શું કરીશું? તો કે દસ માઇનસ બાર, તો કેટલા થશે? તો માઇનસ બે આવશે. પછી આઠ માટે ફાઇન્ડ કરીએ તો આઠ માટે ફાઇન્ડ કરીશું તો કેટલા આવશે? સાત માઇનસ બાર, તો કેટલા થશે? માઇનસ પાંચ. પરંતુ આ જે છે નવ માટે, તો એ આન્સર કેવો થશે? માઇનસ થશે, કેમ કે આના ઉપર સર્કલ આવશે તો પ્લસ ટુ થઈ જશે, આ માઇનસ પાંચ. હવે આપણે દસ માટે ફાઇન્ડ કરીએ, તેનો પણ આન્સર માઇનસ લખવાનો છે, તો સાત માઇનસ કેટલા થશે? દસ. તો માઇનસ ત્રણ છે અને માઇનસ કરીએ તો આ પ્લસ થઈ જશે. તો બધાનો સરવાળો કરીએ તો કેટલો આવશે? જીરો. બહુ જ સહેલું. ચલો, વિકલન કરવાનું છે, તો કે પહેલાં બ્રેકેટને ખોલી દઈએ અથવા તો પછી પણ કરી શકીએ. તો બ્રેકેટને ખોલે તો કેટલા આવશે? X square minus two x અને one upon x cancel, one upon x square. હવે આપણે આનું વિકલન કરીએ તો એક્સ સ્ક્વેરનું ટુ એક્સ, આનું ઝીરો, માઇનસ ટુ અપોન એક્સનો ક્યુબ. ઓકે, તો આના પરથી આન્સર આવી જશે ડી. ચલો, પાઈ રેસ ટુ એક્સ આપ્યો છે, પાઈને મહત્તમ પૂર્ણાંકમાં, તો પાઈનો મતલબ છે ત્રણ પોઈન્ટ ચૌદ. આનું મહત્તમ પૂર્ણાંક ફાઇન્ડ કરેલા આપણે આવશે ત્રણ. તો થ્રી રેસ ટુ એક્સ છે, થ્રી રેસ ટુ એક્સનું વિકલન શું થશે? Three raise to x into log three.
ચલો, e raise to four x આપ્યું છે તમને. કેટલું આપ્યું છે? E raise to four x ને વાય ટુ પ્લસ કે બરાબર જીરો કીધો છે. તો વાય વન ફાઇન્ડ કરે તો કેટલું આવશે? E raise to four x into four. Y two find કરે તો કેટલા આવશે? E raise to four x into sixteen plus k equal to zero કીધું છે. તો વાય ટુ પ્લસ કે બરાબર જીરો, તો વાય ટુ આપણે ફાઇન્ડ કરીએ તો વાય ટુ કેટલો આવ્યો? E raise to four x into sixteen equal to minus k લખી શકાય. તો આપને ખબર છે કે આ કેટલું થવાનું છે, તો કે ઓબ્વિયસ છે વાય છે, તો આ કેટલું થયું? Sixteen y equal to minus k. તો આન્સર આવશે માઇનસ સિક્સટીન વાય. ચલો, અંતરાલ પૈકી કયા અંતરાલની અંદર ચુસ્ત રીતે ઘટે છે? તો સીધી વાત છે કે આપણે પ્રથમ વિકલન કરવું પડશે આનું. તો પ્રથમ વિકલન કેટલું થશે જુઓ ધ્યાનથી, બાર એક્સનો સ્ક્વેર માઇનસ બાર એક્સ માઇનસ બોતેર. ઓકે, તો આની અંદરથી શું કરીએ? તો કે આની અંદરથી બાર કોમન લઈ લે તો x square minus x minus કેટલા આવશે? સિક્સ. આના અવયવ પાડી દઈએ, એફ ડેશ એક્સને આપણે જીરો કરવું છે, તો બાર x minus three into x plus two equal to કેટલા થશે? જીરો. આને આપણે સંખ્યા રેખા ઉપર બતાવી દઈએ તો માઇનસ ટુ અને પ્લસ થ્રી, વેવ કેવો આવશે? ઉપર નીચે ઉપર. તો ક્યાં ઘટે છે? માઇનસ ટુથી થ્રીની અંદર. ચલો, તો અહીંયા તમારે આનું નક્કી કરવાનું છે કે વિધેય કેવું છે. તો સીધી વાત છે, એનું વિકલન જ કરીશું. તો આનું વિકલન શું થશે? Minus one upon x plus વનનો whole square minus લોગનું વિકલન વન પ્લસ એક્સ થશે. ઓકે, ને એનું તો સેમ જ થવાનું. તો હવે આપણે શું કરીએ? તો કે આની અંદરથી minus one upon x plus one common લઈ લે તો અહીંયા કેટલા વધશે? One upon x plus one. અહીંયા કાંઈ નહીં વધે તો પ્લસ વન વધશે. તો અહીંયા શું થઈ જશે? એક્સ પ્લસ ટુ થઈ જશે સાદુરૂપ આપ્યા પછી, અને નીચે એક્સ પ્લસ વનનો હોલ સ્ક્વેર, આગળ કેટલા આવશે? માઇનસ. ઓકે, તો હવે આપણે એક્સની કિંમત જે છે એ કેવી લઈએ છીએ? તો કે આગળ માઇનસ ફિક્સ છે. ઓકે, માઇનસ કોમન લીધા છે એટલે અહીંયા એક્સ પ્લસ ટુ થઈ ગયા. તો આપણે આના પરથી કહી શકીએ કે આ જે છે એક્સની કિંમત ગ્રેટર દેન જોતી હોય તો બરાબર, તો એક્સની કિંમત માઇનસ ટુ કરતાં મોટી લેશું તો ત્યારે આન્સર કેવો આવશે? તો એક્સની કિંમત માઇનસ ટુ કરતાં મોટી આવશે ત્યારે આન્સર આનો પોઝિટિવ આવશે, પણ આગળ નેગેટિવ છે તો ઘટશે. તો આપણે પોઝિટિવ આન્સર લઈએ છીએ, જીરો કરતાં એક્સની કિંમત કેવી લઈએ છીએ? મોટી. અથવા તો આની સંખ્યા રેખા પણ બતાવી શકીએ આપણે, વેવ ઊંધો આવશે. ઓકે, તો જીરો કરતાં મોટાની અંદર કેવું વિધેય આવશે? ઘટતું. ચલો, વર્તુળનું ક્ષેત્રફળ એ બરાબર આપને ખબર છે પાઈ આર સ્ક્વેર થશે. ત્રિજ્યાની સાપેક્ષે વૃદ્ધિ દર એટલે ડીએ બાય ડીઆર, તો કેટલા થશે? Two pi r into dr by dr. લખવાની જરૂર નથી, આરની જગ્યાએ આપણે ત્રણ મૂકીએ તો આન્સર કેટલો આવશે? સિક્સ પાઈ. ચલો, એમ જોઈએ તો આ ફિઝિક્સનો દાખલો છે. ઓકે, તો પદાર્થની અંદર તમને અંતર આપ્યું છે બરાબર, ને પ્રવેગ સુધી પહોંચવાનું છે. તો આપણે વેગ લઈએ તો વેગ બરાબર શું થશે? F dash T.
Three t square minus twelve t plus six. ચલો, હવે પ્રયો પ્રવેગ લઈએ તો પ્રવેગ બરાબર કેટલા આવશે? દ્વિતીય વિકલન અંતરનું, તો આ કેટલા થઈ જશે? Six T minus twelve. પ્રવેગ જીરો છે ત્યારે ટી ફાઇન્ડ કરે તો ટી બરાબર કેટલા આવશે? ટુ. ટી બરાબર ટુ જે છે, બરાબર છે, તો વેગ ફાઇન્ડ કરો તો ટી બરાબર ટુને આપણે ઉપર મૂકી દઈએ તો શું થશે? ત્રણ ગુણ્યા ચાર માઇનસ બાર ગુણ્યા બે પ્લસ છ, ત્રણ ચોક બાર, બાર ને ત્રણ કેટલા થશે? અઢાર. અઢાર માઇનસ ચોવીસ, તો આન્સર કેટલો આવશે? Minus six centimetre per second. ચલો, tan inverse x plus cot inverse x આપ્યું છે તો એને આપણે પાઈ બાય ટુ કહી દઈશું. પાઈ બાય ટુનો સ્ક્વેર આપ્યો છે, એનું સંકલન છે તો પાઈ સ્ક્વેર બાય ફોર, તો બાર આવી જશે. સંકલન આપણે વનનું કરવાનું રહેશે, વનનું સંકલન કેટલું થશે? એક્સ. તો આન્સર આવશે pi square by four x. ચલો, બહુ જ મસ્ત દાખલો છે, બહુ વિચારવું પડશે. અત્યાર સુધીમાં એક જ થોડો ટ્વિસ્ટી દાખલો છે. તો આને કરવા માટે આપણે શું કરીશું? તો બધાને e raise to x by ટુથી ભાગી નાખો. તો e raise to x by two minus e raise to minus x by two આવશે. અહીંયા e raise to x by two plus e raise to minus x by two. હવે તો કે આપણે નીચેનું વિકલન ઉપર કરવું હોય તો નીચેનું વિકલન ઉપર છે, પણ ખાલી શું જોઈએ છે? One by two. તો વન બાય ટુ આપણે અહીંયા લાવીએ તો ઓબ્વિયસ છે ટુથી પણ મલ્ટીપ્લાય કરવું પડશે. તો અહીંયા વન બાય ટુ, તો અહીંયા મલ્ટીપ્લાય ટુ. નીચેનું વિકલન ઉપર છે તો આ શું થઈ ગયું? Two log e raise to x by two plus minus e raise to x by two. Okay, તો આના પરથી આપણો આન્સર આવી જશે ટુ સાથે પ્લસ, પહેલો જ ઓપ્શન આવી જશે. ચાલો, લોગ એક્સની છ ઘાત અપોન છ છે, તો આ કોનું સંકલન થયું હશે? તો સીધી વાત છે કે લોગ એક્સની પાંચ ઘાત અપોન એક્સ જે આપ્યું છે બાજુમાં એનું વિકલન છે, આવું લખી શકાય લોગ એક્સની પાંચ ઘાત ઇન્ટુ વન અપોન એક્સ. તો એક ઘાત વધી જશે, વધેલી ઘાત ક્યાં આવશે? નીચે. ચલો, આ પણ આપણો ટેક્સ્ટબુકનો દાખલો છે. આની અંદર આપણે સેપરેટ કરી દઈએ તો વન પ્લસ કોસ એક્સ થશે plus sine x upon one plus cos x થશે. તો વન પ્લસ કોસ એક્સને આ ફોર્મ્યુલા પ્રમાણે આપણે શું લખી શકીએ? Two cos square x by two. અહીંયા લખી શકીએ two sine x by two into cos x by two upon two cos square x by two. Two two cos cos cancel. તો જે અહીંયા આપ્યું છે એનું વિકલન બાજુમાં છે, તો ત્યાં કોણ શું આપ્યું છે? Tan x by two. તો આન્સર શું આવશે? E raise to x into tan x by two. જે આપ્યું છે ઈ રેસ ટુ એક્સ સાથે પ્લસ વિકલન છે એટલે.
Tan x plus tan square x છે, ટેન સ્ક્વેર એક્સને પટાય તો આપણે શું લખી શકીએ? Sec square x minus one plus tan x છે. Okay, e raise to x તો છે, તો આપણે એના લખી શકીએ tan x minus one plus sec square x. તો આને એફ ઓફ એક્સ કહી શકીએ. બાજુમાં જ એનું વિકલન છે, બહાર શું રહેલું છે? E raise to x. તો ઈ રેસ ટુ એક્સ જે છે, તો આના પ્રમાણે શું થશે? તો કે સિમ્પલ લોજિક છે, તો કે જે f of x e raise to x answer આવી જશે ટેન એક્સ માઇનસ વન. ચલો, તો આપણો જૂનો જાણીતો કેસ છે, આપણે આ પ્રોપર્ટી એપ્લાય કરીશું. A plus B f of a plus b minus x, લિમિટનો સરવાળો તો એટલું જ થવાનું છે. તો તમને ખબર છે કે આનો જે બીજો પાર્ટ આવશે કેટલો આવશે? કોસની ચાર ઘાત અપોન નીચે કોસની ચાર ઘાત પ્લસ સાઇનની ચાર ઘાત જ રહેશે. કેમ? તો કે પાય બાય ટુ માઇનસ છે. બંનેને આપણે પ્લસ કરી દઈશું, આઈ વન પ્લસ આઈ ટુને, તો કેટલા થઈ જવાના છે? તો કે બહુ બધા દાખલા એનસીઈઆરટીમાં આના જેવા આપ્યા જ છે. તો આ વન થઈ જશે, તો વનનું સંકલન એક્સ થશે. એક્સની અંદર લિમિટ મૂકશું જીરોથી પાય બાય ટુ, તો જવાબ આપણો પાય બાય ટુ આવશે. પરંતુ અહીંયા આપણે I plus I two I લીધા છે, તો આન્સર કેટલો થશે? Pi by four. Okay, ચલો, cos x minus sine x છે, તો સીધી વાત છે કે જે આપ્યું છે બાજુમાં એનું વિકલન આપ્યું છે, f of x plus f dash x છે. તો આન્સર શું થશે? E raise to cos x. આની અંદર લિમિટ મૂકવાની છે જીરોથી પાય બાય ટુ, તો e raise to pi by two into cos pi by two થશે, minus e raise to zero into cos zero થશે. તો આ તો જીરો થઈ જશે, આ થશે માઇનસ વન, તો આન્સર આવશે માઇનસ વન. ચલો, sine x plus cos x, one plus sine two x છે, તો વનની જગ્યાએ આપણે sine square x plus cos square x લખી શકીએ. આની જગ્યાએ two sine x cos x, તો આ પણ શું થઈ જશે? કોસ પ્લસ સાઇનનો હોલ સ્ક્વેર, ઉપર પણ સાઇન પ્લસ કોસનો હોલ સ્ક્વેર, પણ અહીંયા અંડર રૂટ છે તો અંડર રૂટ સ્ક્વેર કેન્સલ. તો અહીંયા જે સ્ક્વેર આપ્યો છે એ કેટલી વાર આવી ગયો? એકવાર. તો હવે આપણે જીરોથી પાય બાય ટુમાં સાઇન એક્સ પ્લસ કોસ એક્સનું સંકલન કરવાનું છે. ઓકે, તો સાઇન એક્સનું સંકલન થશે minus cos x plus cos એક્સનું સંકલન થશે સાઇન એક્સ. કિંમત મૂકવાની છે જીરોથી pi by two, cos pi by two zero થઈ જશે, sine pi by two one થશે, માઇનસ કોસ જીરો, તો કે જે માઇનસ છે માઇનસ વન થઈ જશે, સાઇન જીરો કેટલા થશે? વન. તો ધ્યાનથી જોઈશું, વન પ્લસ વન કેટલા થઈ જશે? ટુ. ચલો, કોસ સ્ક્વેર એક્સ છે એનું જીરોથી પાઈની અંદર સંકલન કરવાનું છે, જીરોથી pi cos square x. Okay, તો તમને ખબર છે કોસ પાઈ માઇનસ એક્સ છે, તો તમે આને ટુ ટાઈમ અડધું પણ કરી શકો, જીરોથી pi by two cos square x કરી શકો. Cos square x two cos square x છે, તો એની જગ્યાએ આપણે લખી શકીશું શું? One plus cos two x. તો વનનું સંકલન એક્સ થશે, કોસ ટુ એક્સનું sine two x by two. કિંમત મૂકવાની છે જીરોથી પાઈ બાય ટુ. તો અહીંયા answer pi by two minus sine pi થશે, સાઇન પાઈ તો જીરો થઈ જશે, જીરો મૂકીશું તો બધું જીરો, તો ખાલી કેટલા વધશે? Pi by two.
ચલો, વાય થ્રી એક્સ, એક્સ બરાબર વન અને એક્સ પર થ્રી. બહુ જ સહેલો દાખલો. વન થ્રી થ્રી ડાયરેક્ટ લઈ લેશો, થ્રી એક્સ કોઈ નેગેટિવ નથી, તો three x square by two. કેટલા મૂકવાના છે? ત્રણ અને એક. તો ત્રણ into nine by two minus કેટલા આવશે? One by two. નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ ભાગ્યા આપણે સત્યાવીસમાંથી કેટલા જશે? એક. તો છવ્વીસ બાય ટુ, છવ્વીસ ભાગ્યા બે કરીશું તો આન્સર બરોબર બરોબર કંઈક ગડબડ છે. Three x square by two બરાબર વન ટુ થ્રી. ઓકે, તો ત્રણ મૂકીશું તો અહીંયા કેટલા આવશે? ત્રણનો વર્ગ થશે નવ ભાગ્યા બે. એક કામ કરીએ, થ્રી બાય ટુ આપણે કોમન લઈ લઈએ તો આ નવ આવશે અને એક આવશે, તો થ્રી બાય ટુ અને આ કેટલા થઈ ગયા? આઠ. આઠ તો અહીંયા કેટલા થઈ ગયા? ચાર. ત્રણ ચોક કેટલા થઈ જશે? બાર. ચલો, પ્રથમ ચરણમાં તો આને થોડું પટાઈ લઈએ, સંકલન કરવાની જરૂર નથી, આને વન અપોન નાઇન કહેવાશે, વાય સ્ક્વેર અને one upon one by four. તો આ આપને ખબર છે ઉપવલયનું સમીકરણ છે. ઉપવલયનું ક્ષેત્રફળ પાઈ એ બી હોય તો આપણી પાસે એની જગ્યાએ વન બાય થ્રી છે, બીની જગ્યાએ વન બાય ફોર છે, તો આપણો આન્સર જે છે કેટલો આવશે? પાઈ બાય ટ્વેલ્વ આવશે. પણ આ જે આન્સર આવ્યો આખા ઉપવલયનો, આપણે એક જ ચરણ જોઈએ છે, તો આને બાય કેટલા કરવા પડશે? ફોર. બાય ફોર કરીશું તો કેટલા આવશે? Pi by twenty four. Sorry, આ ટુ છે તો અહીંયા સિક્સ આવશે. ઓકે, ચલો, cos x plus b sine x આપ્યું છે, બી દ્વિતીય વિકલન સુધી ખેંચી કાઢો તો a minus sine x plus b cos x. દ્વિતીય વિકલન કેટલું આવશે? Minus a cos x minus b sine x. તો હવે આપણે આમાંથી માઇનસ કોમન લઈ લઈએ તો a cos x plus b sine x થઈ જશે, જે આપણું ફરી વાય આવી જશે. તો માઇનસ વાય છે, આ બાજુ આવશે તો કેવું થઈ જશે? પ્લસ. તો y double dash plus y A option આવી જશે. ચલો, તો સંકલ્યકારક અવયવ તો આમાં તો કોઈ સેટ બનતું જ નથી, ઊંધું કરી દો તો શું થશે? તો આવું થશે d x upon d y x plus y plus two. Okay, તો ડીએક્સ અપોન ડીવાય સાથે આપણે કેવું પદ જોશે? તો કે એની સાથે વાય વાળું, તો માઇનસ વાય કરીશું. સોરી, એની સાથે આપણે એક્સ વાળું પદ જોશે અને અહીંયા વધશે કેટલા વધશે? તો કે અહીંયા વધશે આપણી પાસે વાય પ્લસ ટુ. તો p equal to minus one આવશે. એનું સંકલન આપણે કરીશું વાયની સાપેક્ષે તો માઇનસ વાય થશે, એને ઈની ઉપર ચડાવી દઈશું તો કેટલા થશે? E raise to minus y I F. ચલો, એક્સ બરાબર વન ત્યારે વાય બરાબર તે અનુસાર તો વિશિષ્ટ ઉકેલ શું બતાવે છે? તો પહેલાંનો ઉકેલ ફાઇન્ડ કરીએ. વાય બાય ટુ એક્સ, તો ડીવાય અપોન વાય આવશે, ડીએક્સ અપોન ટુ એક્સ આવશે. તો આનું લોગ વાય થશે, આનું one by two log x થશે, પ્લસ સી આવશે. ઓકે, ટુને સામે મોકલી દઈએ તો ટુ લોગ વાય થઈ જશે. અહીંયા તો આપણે લોગ એક્સ ઇન્ટુ સી લખી શકીએ, તો log y square equal to x c થઈ જશે. તો અહીંયાથી તમને આઈડિયા આવશે, લોગ લોગ કેન્સલ થઈ જશે, તો શું બતાવશે? પરવલય.
ચલો, તો હવે થ્રી ડીની આપણે વાત કરીએ તો થ્રી ડીની અંદર તમને એ પ્લસ બીનું માન ફાઇન્ડ કરવાનું છે. તો આપણે એ પ્લસ બીનો સ્ક્વેર ફાઇન્ડ કરીશું હંમેશાની જેમ. થશે આવું? તો આ કેટલો થઈ જશે? વન. આ કેટલો થઈ જશે? વન. એ ને બી પરસ્પર લંબ છે, તો આ કેટલો આવશે? જીરો. તો આન્સર કેટલો આવ્યો? ટુ. ટુનું અંડર રૂટ એટલે કેટલા થશે? Root two. ચલો, એ ક્રોસ બી, પરંતુ આ બંને કેવી રેખાઓ છે? સમાંતર ને સમાંતર રેખાઓ વચ્ચે ક્યારેય ક્રોસ પ્રોડક્ટ શક્ય નથી. તો આન્સર કેટલો આવશે? જીરો. એ અને બી વચ્ચેના ખૂણાનું માપ કેવું છે? તો કે નક્કી કરવાનું છે. ગુણાકાર કેવો આવ્યો? ગ્રેટર દેન જીરો. તો કોસ થીટા હોય, આ ફોર્મ્યુલા છે એ ડોટ બીનું. તો ઓબ્વિયસ છે, આ તો પોઝિટિવ જવાનું. Cos theta positive, cos theta positive કયા ચરણમાં થાય? પહેલા. ચલો, આના માટે આપણે પંખો બનાવી દઈએ, આઈ, જે અને કે. અહીંયાથી આમ જઈએ તો પોઝિટિવ, અહીંયાથી આમ જઈએ તો પોઝિટિવ, અહીંયાથી આમ જઈએ તો પોઝિટિવ. તો જે ક્રોસ કે, જેથી ક્રોસ જઈએ તો આઈ વધશે, તો I dot આઈ થઈ જશે, પ્લસ કે ક્રોસ આઈ તો પણ જે વધશે, તો જે ડોટ શું થઈ જશે? J. Plus I cross I તો જીરો થઈ જશે. તો આ વન આવ્યું, આ વન આવ્યું, તો કેટલો આન્સર આવશે? ટુ. ચલો, પ્રક્ષેપ ફાઇન્ડ કરવાનો છે. તો પ્રક્ષેપ એનો પ્રક્ષેપ બી ઉપર, તો આનો ફોર્મ્યુલા છે ઉપર ડોટ નીચે જેના ઉપર છે એનું માન લઈ લેશું આપણે. તો આનું માન લેશું તો અહીંયા શું થશે? તો એ છે માઇનસ ત્રણ વન જીરો, બીની કિંમત છે વન માઇનસ વન વન, માન કેટલું આવ્યું? માઇનસ સોરી રૂટ થ્રી, તો minus three minus one plus zero, તો કેટલો આવશે? Minus four upon root three. અર્થવિહીન કોણ છે? તો બી ક્રોસ સી શક્ય છે, સદિશ આન્સર ગુણ્યા સદિશ આન્સર. બી ક્રોસ સી, તો કે આન્સર કેવો આવ્યો? સદિશ. સદિશ ગુણ્યા અદિશ પણ શક્ય છે, પરંતુ અહીંયા તમે જોશો તો અદિશ અને ક્રોસ પ્રોડક્ટ સદિશ સાથે, તો કે ક્રોસ પ્રોડક્ટ હંમેશા બે સદિશ વચ્ચે થશે, તો આ કેવું છે? અર્થ વગરનું. ચલો, એક અક્ષ સાથે જે ખૂણો બનાવે છે એને આપણે શું કહેશું? તો કે એને આલ્ફા કહેશું. તો આલ્ફા બરાબર નેવું છે, તો ઓબ્વિયસ છે દિક કોસાઇન એટલે કોસ આલ્ફા કોસ આલ્ફા નેવું, તો કેટલા થઈ જશે? જીરો. એ જ રીતે કોસ બીટા કોસ સિક્સટી કેટલા થશે? One by two. Cos gamma thirty એટલે કેટલા આવશે? રૂટ થ્રી બાય ટુ. તો આપણો આન્સર કેટલો આવશે? પહેલો. ચલો, તમને શું કીધું છે? ફાઈવ ફાઈવ ટુ અને આ અને આર આપ્યો છે, આ બંને સમાંતર છે, તો બંનેની દિશા કેવી હોવી જોઈએ? સમપ્રમાણમાં. તો સીધી વાત છે, ત્રણના છેદમાં એક બરાબર છના છેદમાં બે બરાબર નવના છેદમાં બી. તો અહીંયા બધે આન્સર કેટલો આવે છે? ત્રણ. તો બી બરાબર કેટલા હોવા જોઈએ? તો બી બરાબર ત્રણ હોવા જોઈએ.
સમાંતર રેખાનું કાતર, તો આની અંદરથી પાસ થાય છે, તો આપણે લખીએ X minus Y minus Z minus. નીચે જે છે અહીંયા વન આવશે, અહીંયા માઇનસ ટુ અને અહીંયા માઇનસ થ્રી. કયું સમીકરણ છે? પહેલું જ. ચલો, કયું વિધાન તમને કીધું છે કે સાચું છે? તો સિમ્પલ વાત છે કે કોઈ પણ સુરેખ આયોજનમાં પ્રશ્નને બે બિંદુએ ઇષ્ટતમ ઉકેલ મળે અને તે અનંત બિંદુએ ઇષ્ટતમ ઉકેલ મળે, તો એ વાત સાચી છે. કોઈ પણ સુરેખ આયોજનના પ્રશ્નમાં ઓછામાં ઓછો એક ઇષ્ટતમ ઉકેલ, જરૂરી નથી ન પણ મળે, બરાબર છે. જો શક્ય ઉકેલનો પ્રદેશ અસીમિત હોય તો તે સુરેખ આયોજનના પ્રશ્નને ઇષ્ટતમ ઉકેલ ન જ મળે, તો એ પણ જરૂર નથી. અસીમિત હશે, બરાબર, તો ઉકેલ નહીં જ મળે. તો અસીમિતનો મતલબ છે કે ઇન્ફિનિટી સુધી ફેલાયેલો હોય તો ઉકેલ મળી શકે છે. દરેક સુરેખમાં અનન્ય ઉકેલ હોય એ જરૂરી નહીં, તો પહેલો ઓપ્શન આવશે. ચલો, આમાંથી પૂછ્યું છે કે આનું ન્યૂનતમ કિંમત, તો અહીંયા બિંદુ જોઈને તમારે નક્કી કરવાનું કે ક્યુ ઓછામાં ઓછું છે. તો બે ત્રણ છે, તો ત્રણ ત્રણ વીસ ત્રણ, તો વીસ ત્રણ વધારે વીસ દસ વધારે અઢાર બાર વધારે બાર બાર વધારે, તો દેખાય છે કે આ જ ઓછામાં ઓછું. આને મૂકી જો કેટલા આવશે? બે ગુણ્યા ત્રણ વત્તા ત્રણ ગુણ્યા ત્રણ, નવ વત્તા છ કેટલા થઈ જશે? પંદર. ચલો, આની અંદર તમારે કયો, તો તમને અહીંયા એવું કીધું છે કે બરાબર છે કે ક્યુ બિંદુ નથી, તો પુટ કરવાનું સ્ટાર્ટ કરો જીરો અને ત્રીસ. તો જીરો અને પહેલાં લખી દઈએ સમીકરણ. ચલો, આ થોડું ટાઈમ કન્ઝ્યુમિંગ થશે. જો બધામાં લેસ ધ્યાન આપ્યું. જીરો અને ત્રીસ મૂકીશું તો ત્રીસ સિત્તેર કરતાં નાના છે, સાચી વાત છે. અહીંયા ત્રીસ મૂકીએ તો નેવું બરાબર નેવું, ઓકે. અહીંયા ત્રીસ મૂકીએ તો ચાલીસ કરતાં નાના, સાચું છે. પાંત્રીસ મૂકીએ તો પાંત્રીસ દુ સિત્તેર, સિત્તેર સિત્તેર કરતાં નાના છે, ઓકે. અહીંયા પાંત્રીસ મૂકીશું, પાંત્રીસ નેવું કરતાં નાના છે, ઓકે. અહીંયા પાંત્રીસ મૂકીએ ચાલીસ કરતાં નાના છે, ચલો કોઈ પ્રોબ્લેમ નહીં. ચાલીસ અને દસ મૂકીએ તો ચાલીસ દુ કેટલા થશે? એંસી પ્લસ કેટલા થશે? દસ, તો નેવું. તો કે અહીંયા તમે જોશો તો નેવું સિત્તેર કરતાં નાના નહીં થાય, તો અહીંયા જ લોચો પડ્યો, તો કયો આન્સર આવશે? સી. ચલો, તમારે ફાઇન્ડ કરવાનું છે પી ઓફ એ સ્લેશ બીનો ડેશ. તો આના માટે શું યાદ રાખવાનું? તો કે one minus P of A dash slash B dash. Okay, તો કયો આન્સર આવશે? પહેલો. ચલો, મહેશ હંમેશા સાચું બોલે છે એની સંભાવના, તો કે મહેશ જે છે એ સાચું બોલશે ફોર બાય ફાઈવ છે, તો ઓબ્વિયસ છે ખોટું બોલશે કેટલા થઈ જશે? One by five. એ જ રીતે રમેશની વાત કરીએ, સાચું બોલશે તો એની સંભાવના થ્રી બાય ફોર છે, તો એ ખોટું બોલશે કેટલા થઈ જશે? One by four. તો હવે તમારે શું લેવાનું છે કે વિરોધાભાસ લેવાનો છે, એટલે કે મહેશ સાચું બોલ્યો હોય તો રમેશ ખોટું બોલશે, અથવા તો બરાબર છે રમેશ મહેશ ખોટું બોલ્યો હશે તો રમેશ સાચું બોલશે. તો અહીંયાથી આ લેશું, તો અહીંયાથી ફોલ્સ લેશું. ઓકે, તો four by five into one by four થશે, પ્લસ અહીંયાથી તમે એફ લેશો તો વન બાય ફાઈવ થશે into three by four, reverse લેવાનું છે. ઓકે, આ મહેશ છે, આ રમેશ છે, આ પણ મહેશ છે અને આ રમેશ છે. તો આનો આન્સર કેટલો આવશે? તો ઉપર ચાર વધ્યા, નીચે ત્રણ, તો સાતના છેદમાં કેટલા આવશે? વીસ. ચલો, છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ તો છેલ્લા પ્રશ્નની અંદર આપણે પી ઓફ બી ફાઇન્ડ કરવાનો છે. નિરપેક્ષ ઘટના છે, એનો મતલબ છે પી ઓફ એ છેદ બી જ્યાં જ્યાં આવશે ત્યાં આપણે શું લખી દઈશું? P of A into P of B. તો પી ઓફ એ યોગ બી બરાબર કેટલું થશે? P of A plus P of B minus P of A છેદ બી. તો આની જગ્યાએ આપણે લખી દઈશું P of A dot P of B. હવે આ બંનેની અંદરથી શું કોમન આવી જશે? પી ઓફ બી. તો અહીંયા વધશે one minus P of A, ને પી ઓફ એને તો આપણે ઓળખીએ છીએ, તો બધી કિંમત મૂકીએ. આની કિંમત આપી છે ઝીરો પોઈન્ટ આઠ, આની કિંમત છે આપણી પાસે ઝીરો પોઈન્ટ ત્રણ, plus P of B into one minus zero point ત્રણ. ઓકે, તો આઠમાંથી ત્રણ ગયા તો કેટલા આવશે? પાંચ. પી ઓફ બી અહીંયા કેટલા આવશે? તો કે ઝીરો પોઈન્ટ સાત. તો આન્સર કેટલો થશે? પાંચના છેદમાં સાત. ઓકે, તો ચલો આની સાથે જ આપણા બધા જ બાઉન્સ બેક સિરીઝની અંદર ચૌદમા સેટના એમસીક્યુ ફિનિશ થઈ જશે. ઓકે, ચલો બાય બેટા, નેક્સ્ટ સેટ માટે રેડી રહો.